ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈને SURAT નવી સિવિલ હોસ્પિટલમાં તંત્ર દ્વારા દવાઓનો સ્ટોક કરવામાં આવ્યો, જેમાં injection, tablet, glucose bottle, syringe વગેરે દવાઓ ત્રણ મહિનાનો સ્ટોક કરવામાં આવ્યો છે. પહેલગામ આતંકવાદી હુમલા પછી તણાવ વધ્યા બાદ ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ હવાઈ હુમલો કર્યો અને નવ આતંકવાદીના ઠેકાણાઓનો નાશ કર્યો. આ પછી પાકિસ્તાનના વળતા હુમલાના જવાબમાં મોટા હુમલા કરવામાં આવ્યા, જેના કારણે લાહોરથી ઇસ્લામાબાદ સુધી ગભરાટ ફેલાયો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેનો સંઘર્ષ ચરમસીમાએ છે અને ભારતીય સેનાઓએ પાકિસ્તાનના દરેક હુમલાનો યોગ્ય જવાબ આપ્યો છે. એક તરફ જ્યાં પાકિસ્તાન સરહદ પર માત્ર અડતાળીસ કલાકમાં ઘૂંટણીએ પડી ગયું છે, ત્યારે યુદ્ધને લઈ SURAT નવી સિવિલ હોસ્પિટલમાં તંત્ર દ્વારા દવાઓનો સ્ટોક કરવામાં આવ્યો, જેમાં injection, tablet, glucose bottle, syringe વગેરે દવાઓ ત્રણ મહિનાનો સ્ટોક કરવામાં આવી છે.
જી સાહેબ, આપનું નામ?
મારું નામ ડૉક્ટર ભરતભાઈ ગોવિંદભાઈ ચાવડા, મેડિકલ ઓફિસર, નવી સિવિલ હોસ્પિટલ SURAT. હાલ હું મેડિકલ સ્ટોરમાં ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવી રહ્યો છું.
હાલ જે આપણા ભારત દેશનો અને પાકિસ્તાનની યુદ્ધ બાબતમાં જે ચર્ચા ચાલી છે, એ બાબતમાં આપણે સિવિલ હોસ્પિટલમાં કયા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે?
સિવિલ હોસ્પિટલમાં અમારે ઇમરજન્સી માટેની જે તૈયારીઓ કરવામાં આવી છે તે ચાલી રહી છે. તેમાં અમારે દવાનો જથ્થો જે મેન હોય એમાં પાઇન્ટ છે, ઇન્જેક્શન છે, ટેબ્લેટ છે અને જરૂરી સાધન સામગ્રી, ઓપરેશન રિલેટેડ પાટાપિંડીનું મટીરિયલ, તમામ સામાન ત્રણ મહિના જેટલો અમે સ્ટોક કરી લીધો છે.
હાલ જે યુદ્ધની પરિસ્થિતિ સંકળાય એ બાબતે સિવિલ હોસ્પિટલની ટીમ કયા પ્રકારે રેડી છે?
સિવિલ હોસ્પિટલની ટીમ તમામ ઇમરજન્સી હેન્ડલ કરવા માટે અત્યારે રેડી છે.